નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે તમારી આવનારી પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાનું માળખું અને તેનું OMR sheet કઈ રીતે ભરવી તેના વિશેની વિગતે ચર્ચા કરીશું. તો કે આ પરીક્ષાની તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસ છે. હવે વાત કરીએ અભ્યાસક્રમની, તો કે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાનો અભ્યાસક્રમ ધોરણ છ માર્ચ સુધી રહેશે, જ્યારે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાનો અભ્યાસક્રમ ધોરણ નવનું માર્ચ સુધીનું પૂછાશે. માધ્યમની વાત કરીએ તો કે આ પરીક્ષા કયા માધ્યમમાં લેવાશે? તો કે આ પરીક્ષા ગુજરાતી ભાષામાં આ પરીક્ષાનું પેપર રહેશે. હવે ગુણભારની વાત કરીએ તો કે આમાં ભાષા અને સામાન્ય જ્ઞાનના સાઠ પ્રશ્નો હશે અને તેના સાઠ ગુણ હશે, અને ગણિત વિજ્ઞાનના પણ સાઠ પ્રશ્ન હશે અને સાઠ ગુણ હશે, એટલે કે ટોટલ હશે એકસો વીસ પ્રશ્ન અને એકસો વીસ ગુણ હશે, અને એના માટેની સમય છે એકસો વીસ મિનિટનો સમય આપવામાં આવશે. અને એક વાત યાદ ધ્યાન રાખજો, જે અંધ ઉમેદવારો છે તેના નિયમો અનુસાર તેમાં સમય સમય વધારવામાં પણ આવશે, એટલે કે અંધ વિદ્યાર્થીઓ માટે સમય વધારવામાં આવશે. હવે વાત કરીએ તો કે આ બંને પરીક્ષામાં આપનાર વિદ્યાર્થીઓને તમામ પરિણામ માર્કશીટ અને પ્રમાણપત્ર પરિણામની માર્કશીટ અને પ્રમાણપત્ર આપવામાં આવશે. અને આનું મેરિટમાં આવનાર સો વિદ્યાર્થીઓને તેમજ માધ્યમિક શિષ્યવૃત્તિ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ મેરિટમાં આવનાર ઓગણત્રીસો વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિનો લાભ મળશે. એટલે કે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિને વાળા વિદ્યાર્થી કુલ કેટલા વિદ્યાર્થીને મળશે? તો કે હજાર વિદ્યાર્થીઓને. અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાઓ આપનાર વિદ્યાર્થીઓમાંથી ઓગણત્રીસો વિદ્યાર્થીઓને આ સ્કોલરશીપનો લાભ મળશે. હવે વાત કરીએ તો કે આ એક ડેમો ઓએમઆર છે. આવી જ રીતે તમારી ઓએમઆર હશે. અહીંયા તમારે તમારો રોલ નંબર લખવાનો હશે અને જે રોલ નંબર લખેલ હશે તેનો એક એક કરી અને અહીં તેમાં ગોલ રાઉન્ડ કરવાના રહેશે. એટલે કે તમારો અહીંયા એક હોય તો પહેલાંમાં તમારે એક ઉપર ગોલ રાઉન્ડ કરવાનું રહેશે. પછી એવી જ રીતે તમારે અહીં આખામાં ગોલ રાઉન્ડ કરવાના રહેશે. અહીં તમારું નામ અને તમારી જ્યાં પણ કેન્દ્ર હોય તેનું નામ લખવાનું રહેશે. મિત્રો, આ ડેમો કોપી છે, આવી જ ડેમો કોપી આવી શકે છે. બીજી હોય તો એમાં થોડો ઘણો ફેરફાર હોઈ શકે છે. અહીં તમારી સહી અને અહીં તમારા જે ખંડ નિરીક્ષક હોય તેની સહી કરવાની રહેશે. અને આવી રીતે એકસો વીસ માર્કના OMR sheet આપવામાં આવશે. અને તેની સાચી પદ્ધતિ છે આવી રીતે સંપૂર્ણ ગોળ કરવાનું રહેશે. આખું તમારે ગોળ કરવાનું રહેશે. આવી રીતે કરશો, ચોકડી કે થોડુંક ટપકું કે શેક્ષા કે રાઈટનું નિશાન આ આમાં ચાલશે નહીં. તમારે પૂર્ણ આને વર્તુળ ભરવી ભરવાનું રહેશે. અને વર્તુળ ભરતી વખતે બ્લુ અથવા કાળી ઘાટી પેનનો ઉપયોગ કરવો, જેથી તમને સરળતા રહે. અને પ્રશ્ન એકનો જવાબ પ્રશ્ન બેમાં ન વહી જાય તે ધ્યાન રાખજો, જેથી તમારા તમામ પ્રશ્ન સાચા પડે, ખોટા ન પડે. અને એક જ પ્રશ્નમાં બે ગોળ રાઉન્ડ પણ કરવાના નથી. જો તેવું કરશો તો તે પણ તમારો જવાબ ખોટો ગણાશે. જો મિત્રો, મારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો ધોરણ છ અને ધોરણ નવના જે વિદ્યાર્થીઓ આ પરીક્ષા દેવાના છે તેને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આ આવી એક્ઝામ રિલેટેડ માહિતી તમને અહીંથી મળતી રહેશે. જય હિન્દ, જય ભારત.